PM NarendraModiના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ સેવાકીય કાર્યો દ્વારા આ દિવસની ઉજવણી કરવાનો નિર્ણય લીધો છે. આ માટેના પ્રસ્તાવો સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી પણ મળી ગઈ છે. AMC દ્વારા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે આરોગ્યલક્ષી સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવાકીય કાર્યોનો મુખ્ય ઉદ્દેશ સામાન્ય નાગરિકોને રાહત આપવાનો છે. સત્તરમી સપ્ટેમ્બરે એસવીપી, એલજી અને શારદાબેન હોસ્પિટલમાં મહિલાઓને મેમોગ્રાફી ટેસ્ટ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે. આ ઉપરાંત એસવીપી હોસ્પિટલમાં તે દિવસે તમામ વિભાગોમાં ઓપીડી પણ નિઃશુલ્ક રહેશે, જેથી દર્દીઓ વિનામૂલ્યે સારવાર કરાવી શકે. આ પહેલ અંતર્ગત નગરી હોસ્પિટલ ખાતે આંખોની સારવાર પણ નિઃશુલ્ક કરવામાં આવશે. આ સાથે અમદાવાદના બાર સીએચસી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવશે, જ્યાં લોકોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવશે. AMC દ્વારા આ સેવાઓનો વ્યાપ વધારવા અઢારમીથી પચીસમી સપ્ટેમ્બર સુધી તમામ યુએચસી સેન્ટર પર મેડિકલ કેમ્પ યોજાશે, જેનો લાભ નાગરિકો લઈ શકશે.
ત્રીસ બેડની હોસ્પિટલો, આ તમામ હોસ્પિટલની અંદર મેડિકલ કેમ્પ કરવામાં આવશે. ત્યાં લોકોના ઇસીજી હોય, ડાયાબિટીસ હોય, કોલેસ્ટેરોલ હોય, લિપિડ પ્રોફાઇલ હોય, આરબીસી, ડબલ્યુબીસી, આ તમામ પ્રકારના જે ટેસ્ટ છે એ ટોટલી ફ્રી કરવામાં આવશે. તદુપરાંત કોર્પોરેશન સંચાલિત ત્રણ મોટી હોસ્પિટલો, શારદાબેન હોસ્પિટલ, તદુપરાંત એલજી હોસ્પિટલ અને એસવીપી હોસ્પિટલ, આ ત્રણ મોટી હોસ્પિટલોની અંદર સૌ પ્રથમવાર કેન્સરનું નિદાન કરતી પ્રાથમિક તબક્કામાં મેમોગ્રાફી મશીનો લાવવામાં આવ્યા છે. ત્યાં આગળ આ મેમોગ્રાફી મશીન દ્વારા સ્ક્રીનિંગ કરવામાં આવશે. પ્રાઇવેટની અંદર આનો ચાર્જ પાંચસોથી હજાર રૂપિયા હોય છે. એ દિવસે આપણે વાત કરીએ કે તમામ બહેનોને ફ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવશે, સ્ક્રીનિંગ કરવામાં આવશે. તદુપરાંત સત્તર સપ્ટેમ્બર પછી અઢાર સપ્ટેમ્બરથી જે અમારા અર્બન હેલ્થ સેન્ટર આવેલા છે નેવું કરતાં વધારે, ત્યાં આગળ આપણે વાત કરીએ કે જે સેવાકીય વસ્તી છે એ વસ્તીની અંદર મેડિકલ કેમ્પો આવનાર સમયગાળા દરમિયાન કરવામાં આવશે. આમ જ્યારે દેશના વડાપ્રધાનનો સત્તરમી તારીખે જન્મદિવસ છે ત્યારે અનેક સેવાકીય કામોમાં આપણે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. આ તમામ સીએચસી પર અમારા ધારાસભ્યશ્રીઓ, પાર્ટીના કાર્યકર્તાઓ, માનનીય મેયરશ્રી, સમગ્ર ટીમ, સમગ્ર કાઉન્સિલર મિત્રો અને નગરજનો એ એની અંદર જોડાશે.